ધુળેટી પર્વને લઈ જિલ્લા કલેક્ટરનું જાહેરનામાનું અમલીકરણ. નર્મદા કાંઠે નાહવા પર પ્રતિબંધ લાગતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. રંગ અને હર્ષોલ્લાસના પવિત્ર તહેવાર ધૂળેટીની સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ધૂળેટી પર્વમાં નદી તળાવ કિનારે લોકો નાહવા માટે જતા હોય છે, ત્યારે અવારનવાર ડૂબી જવાની ઘટનાઓને લઈ કેટલાક લોકોના મોત નીપજતા હોય છે, જેને લઈ વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લામાં આવેલા નદી તળાવ ખાતે ધૂળેટી નિમિત્તે નાહવા ઉપર પ્રતિબંધનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતા કરજણ તાલુકામાં પોલીસ દ્વારા તાલુકાના નર્મદા કાંઠે આવેલા ગામોના ઘાટ ઉપર સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તાલુકાના યાત્રાધામ નારેશ્વર ખાતે હજારોની સંખ્યામાં ધૂળેટી નિમિત્તે લોકો નાહવા માટે આવતા હોય છે, ત્યારે આજરોજ પોલીસ દ્વારા કલેક્ટરના જાહેરનામાને લઈ નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાથી ઘાટ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સવારથી ગોઠવી દેવામાં આવ્યો છે.